દિયોદર તાલુકાનું સણાદર ગામ મિની અંબાજી તરીકે ઓળખાય છે, ત્યારે ભાદરવી ચૌદસના દિવસે આજુબાજુના ગામડામાંથી હજારો ભક્તો મા અંબાના દર્શનાર્થે આવે છે. મિની અંબાજી તરીકે ગણાતું જૂનું અને જાણીતું સ્થળ સણાદર ગામ એક આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબાના ભક્તો દર્શન કરવા માટે દૂર દૂર સુધી ઉમટી પડ્યા હતા. આ સહિત ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન સહિત માનતા પૂરી કરવા માટે પણ ભક્તો પધારે છે. ત્યારે વાત કરવામાં આવે તો રોઈટાવાળા ક્ષેત્રપાળ દાદા અને જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ ભાભર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ન્યૂ એપીએમસી માર્કેટ યાર્ડની બાજુમાં અને બીજો કેમ્પ ભાભરના વડણા ગામ પાસે રાખવામાં આવ્યો હતો અને બંને કેમ્પમાં આવતા હજારો પદયાત્રીઓએ પ્રસાદનો લાભ લીધો હતો અને ચાલતા આવતા સૌ પદયાત્રીઓમાં અંબાના ડીજે પર ગરબા રમીને ઝૂમી ઉઠ્યા હતા અને ચાલતા આવતા સૌ પદયાત્રીઓ માં અંબાના ગરબા ગાઈ રમીને પોતાનો થાક પણ ઉતારી દીધો હતો. રોઈટાવાળા ક્ષેત્રપાળ દાદા સહિત જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ છેલ્લા 5 વર્ષથી કાર્યરત જોવા મળી રહ્યો છે. આ બંને સેવા કેમ્પ દ્વારા ચાલતા આવતા પદયાત્રીઓ માટે ગરમાગરમ ટીકી, ગોટા, બટાકાવડા, કેળા, સફરજન સહિત ઠંડા પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી હતી.